Panchmahal જિલ્લો, જ્યાં ભેદી વાયરસથી એક બાળકીનું મોત થઈ ગયું. બેટિયા ગામની બાળકી પ્રિન્સી બારિયાની તબિયત અચાનક લથડી. તાવ આવ્યા બાદ ખેંચ આવતા પરિવારજનો વડોદરા સારવાર માટે લઈ ગયા, જ્યાં એક અઠવાડિયાની સારવાર બાદ બાળકીનું મોત થઈ ગયું. પંચમહાલ જિલ્લામાં એક જ અઠવાડિયામાં 4 જેટલા બાળકોના ભેદી વાયરસથી મોત થયા છે. બાળકોના શંકાસ્પદ મોતને લઈને આરોગ્ય વિભાગની ટીમે અલગ અલગ અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચી નમૂના મેળવ્યા અને તપાસ માટે મોકલ્યા છે. અગાઉ મોકલેલા 9 જેટલા રિપોર્ટમાં ચાંદીપુરમ નેગેટિવ આવ્યા હોવાનું સામે આવ્યું છે. બાળકોના મોતનું કારણ જાણવા માટે જિલ્લા રાજ્ય આરોગ્ય વિભાગની સાથે કેન્દ્રની આઈસીએમઆર પોંડિચેરીની ટીમ પણ કામે લાગી છે.
ગોધરા તાલુકાના બેટિયા ગામની 8 વર્ષની બાળકીનું ભેદી વાયરસના કારણે મોત નીપજ્યું હતું. આપણી સાથે બાળકીના પિતા મહેશભાઈ ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું. મહેશભાઈ, 30 તારીખે રાતે અચાનક કઈ રીતે તબિયત બગડી હતી અને પછી ક્યાં લઈ જવામાં આવી હતી દીકરીને?
એટલે પહેલાં તો એ દીકરીને લગભગ 7 વાગ્યા આમ પહેલાં થોડો થોડો તાવ આવેલો. પછી તાવ આવ્યા પછી અમે ગોળીને એવું ખવડાવ્યું, પછી ઓછો થઈ ગયો. પછી લગભગ 1:30 કે 2 વાગે આમ ફરી અને હા, રાત્રે ઠંડીને તાવ ચડ્યો.
રાતે?
તો પછી અમે એને પોતા મૂક્યા, દવા આપી. પછી દવા આપી પછી એવી હોઈ ગઈ, આરામ કર્યો. પછી પણ લગભગ 2-2:30 વાગે અમે એને પછી વામિટ થઈ અને ઓટોમેટિક ખેંચ આવી ગઈ, એટલે આંખો અને આંખો તરી ગઈ અને બેભાન થઈ ગઈ અને હાથને બધું ધ્રુજવા મળ્યું. પછી અમે 108ને ફોન કર્યો. 108 આવ્યા પછી અમે એને ગોધરા સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા. સિવિલ હોસ્પિટલમાંથી પછી અમને એવું કીધું કે બાળક સિરિયસ કેસ છે, ફેફસાની અંદર વામિટ થઈ ગઈ છે, એટલે તમારે વડોદરા લઈ જવું પડશે. પછી અમે ત્યાંથી વડોદરા સયાજી હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં લઈ ગયા પછી અમે ત્યાં દાખલ કર્યા પછી અમને લગભગ એક અઠવાડિયું રહ્યા. તો એક અઠવાડિયું રહ્યા પછી અમારે કેસ પછી એક્સપાયર થઈ ગયા.
ચોક્કસથી એક અઠવાડિયાની સારવાર બાદ 8 વર્ષની જે દીકરી હતી તેનું મોત થયું છે. હાલ જે રીતના એક પછી એક પંચમહાલ જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં 4 જેટલા બાળકોના ભેદી વાયરસના કારણે મોત નીપજ્યા છે, તેનું કારણ શોધવા માટે, સાચું કારણ શોધવા માટેના પ્રયાસ જે છે જિલ્લા, રાજ્ય અને કેન્દ્રની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી છે. હની ભગત, ABP Asmita, Betiya, Panchmahal.